મારું નામ સલાભાઈ સવસીભાઈ કેરાળિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડના વાઇસ ચેરમેન તરીકે અત્યારે ફરજ બજાવું છું. ગઈકાલે સવારથી અમારે કમિશન એજન્ટ, વેપારી, ડાયરેક્ટરો બધાય અને કર્મચારી, અમારા સેક્રેટરી અનકભાઈ મોપ, બધાએ તે મંડળીના પ્રમુખો બધા જ આખા તાલુકામાંથી બોલાવ્યા હતા ખેડૂતોને, મંડળીના પ્રમુખોને અને કમિશન એજન્ટ, વેપારી, માર્કેટિંગ યાર્ડ તમામે આજે માર્કેટિંગ યાર્ડ રાબેતા મુજબ શરૂ થઈ ગયું છે અને તમામ ખેડૂતોને કોઈ આંકણે ચિંતા કરવાની જરૂર નથી. APMC હર હંમેશ માટે ખેડૂતો સાથે છે અને બોટાદનું માર્કેટિંગ યાર્ડ આજે સોમવારથી જ તે ધમધમતું થઈ ગયું છે અને ખેડૂતોએ તમામ ખેડૂતો કપા લઈ અને બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આવે એવી વિનંતી.